ખબર મને તેરી અમારી રિક્ષા અંદર ભાઈ આવે.
મનાય જ હતી એટલે જ હું ભરાય.
મનાય અમારે ન હોય,
મારી ગાડી ટુ વ્હીલ લઈને આવ્યો હતો ને, તે મારે બહાર રાખવી પડી હતી.
તમારે રાખવાનું, અમારે ન રાખવાનું. અહીંયા બાપુના માણસ છે.
જય ગીગડા પીર.
અમે મહિને બે મહિને આવતા હોય કયો, એટલે બધાને અમે કલા જાણતા હોય.
કઈ આવેલો પહેલી વાર? બીજી વાર. હું અહીં ભૂતળા દાદા પાસે પહેલી વાર જ આવ્યો.
હવે પહેલી વાર આવ્યો.
ભૂતળા દાદા પાસે.
અહીંયા અંદર આટો મારી, પછી તો અહીંયા શંકરનું મંદિર છે સમજે, અહીંયા આટો મારી, પછી ડેમ ડેમ જોવાનો, ઘાટ નાવાનો.
લક્ષ્મણ કુંડ
હા, બનાવ્યો ને. હમ અહીં બનાવેલો છે ને ઓમ તો
આમ સંપલ કાઢવાનું છે, ત્યાં ઠેઠથી નકાય છે. સંપલ વાળા આ બાજુ હાલો,
મંદિરે જવું.
પણ ઓલપણે કઢાઈ છે. અરે અહીંયા આમ અંદર પેલા જવું છે આમ.
એ કાઢી નાખી ભાઈ અંદર પેલા, પછી જાવ પેલા.
કોણ થઈ ગયો ત્યાં તમારા માણસ કે આમાં?
હવે છે
અને જયલાલજી મહારાજ બોલ બટા બોલ.
જય લાલજી મહારાજ, બિલેશ્વર મહાદેવ. આ ઠેઠ કર્યો એને.
જયલાલજી મહારાજ, જયલાલજી મહારાજ બોલ બટા બોલ. કાંઈ નહીં, જો હકાધાર આવ્યો છો ભૂતળા દાદા પાસે. હું તારો ઓલો મિત્ર ગેવરિયા ભાઈ, જો એ બધું શૂટિંગ ને એ બધું ઉતારે છે. હાલે પેલા એને આપું, વાત કરી લે.
નાખજે ફોટા.
હાલો, હા મહાદેવ. એ કાલનો મેળ આવ્યો સવાર માટે હરસી બાપા ઉઠાડવા આવ્યા. મેં કીધું હાલો તો તો હશે જ, નકર એ પ્લાન મેં કીધું ફેલ ગયો હોય તો કાંઈ નહીં આવ્યો. આ ભાઈ એટલે ભેગા જ થઈ ગયા હતા. આ થોડાક વિડીયા લાઈવમાં કર્યું અહીં હતાધારનું, હતાધારમાં સારું નેટ ઘટ્યું મારે, એટલે મેં આ વિડીયા ખાલી શૂટિંગ ઉતારું છું. પછી પછી મારે યુટ્યુબ ચેનલમાં જ અપલોડ કરી નાખે, એટલે ગમે તે જોઈ શકે. હાલ્યો, એ તો કહી દઉં વિડીયાનું.
થઈ ગઈ વાત. હા બોલ બટા. હા ઓ બટા, હા ઓ હારા હારા તો કે.
હા હે.